આ સત્સંગ પ્રગટનો છે સાહેબ. આ સત્સંગમાં શ્રીજી મહારાજ અને એના પરમહંસો હજુરા હજુર છે. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? આ ચેનલ ઉપર તમને સૌને સ્વાગત છે. હમણાં મહારાજની દયાથી આપણે એક સુંદર સ્વામિનારાયણ ભગવાનની એક ધૂન બનાવે છે, જેમાં એક બિહાઇન્ડની સીન, એક જર્ની છે, ખાસ તમારી સાથે શેર કરવી છે. આ પ્રોસેસ ખાસ સ્પેશિયલ હતી. મને લાગે છે કે તમારા હરિભક્તોના સપોર્ટથી, આશીર્વાદથી આ ધૂન તમને બી બહુ ગમશે. જ્યારે આપણે ભગવાનના કીર્તન અથવા ધૂનની કોમ્પોઝિશન કરે છે ત્યારે સિર્ફ મ્યુઝિકનો ખેલ નથી, એમાં ખાસ આપણે ભક્તિ ભાવ હોવો જોઈએ. આ ધૂન બનાવવા માટે ઘણો સમય ગયો છે, કલાકો અને કલાકો ચાલી ગયા છે. અલગ અલગ મેલોડીઝ ટ્રાય કરી, જુદા જુદા રિધમ બનાવ્યા, ટેમ્પોને ચેન્જ કર્યું, પણ કંઈ મિસિંગ હતું. એક બે વીક સુધી હું તો સાવ અટવાઈ ગયો હતો. ના પૂછો વાત. મને શંકા થવા માંડી કે મારાથી આ ટ્રેક બનાવાશે તો નહીં. પણ એ સમય મને યાદ છે, ઘરે સાંજે હું નિત્ય નિયમ કરતો હતો ત્યારે chesta અને કીર્તનની સમાપ્ત થઈ હતી. ત્યારે મેં બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીને ગદગદ કંઠે મેં પ્રાર્થના કરી, અરે સંતો, મારી મદદ કરો. આ ધૂન હું જે બનાવું છું કેવળ શ્રીજી મહારાજને રાજી કરવા માટે છે અને ભક્તો રોજ ગાય અને સાંભળી શકે અને ધીરે ધીરે મહારાજની મૂર્તિ પ્રત્યે વધુ હેત અને પ્રેમ બંધાય. પછી સ્ટ્રેટ અવે મહારાજની દયાથી એક આઈડિયા આવી. મારી પાસે એક vadtal ધામ જ્ઞાનબાગની એક વિડીયો લિંક હતી. પછી મેં પ્લે કર્યું અને સાંભળતા સાંભળતા એક રાગ દિલમાં આવીને બેસી ગયો. એવું ફિલિંગ થયું કે આ ક્રિએટિવિટી પાછળ ગાઈડન્સ હતી, જેમ ઉપરથી સંતોના આશીર્વાદ મારા ઉપર હતા. એવું લાગ્યું કે આ પરફેક્ટ મેલોડી શોધવા માટે તેઓ મારી મદદ કરી રહ્યા છે. ત્યારબાદ જે ઓરિજિનલ રાગ હતો એને મેં નવું કોમ્પોઝિશન એડ કર્યું, નવી મેલોડીઝ એડ કર્યું અને સીધું આપણે જે આ મ્યુઝિક ડાયરેક્ટર છે ઇન્ડિયામાં એની સાથે મેં શેર કર્યું.
Swaminarayan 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 બોલ, Swaminarayan Swaminarayan તમે બોલજો, Swaminarayan સ્વામિનારાયણ તમે બોલજો.
જે આ મ્યુઝિક ડાયરેક્ટર, જેને એનું નામ છે ઋતુરાજ, એનો પાછો ફોન આવ્યો. એ બહુ રાજી હતા, એને ટ્રેક બહુ ગમ્યું. પછી ત્યારથી એને એનું પોતાનું કોમ્પોઝિશન શરૂઆત કર્યું.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલજો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ તમે બોલજો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ તમે બોલજો. સ્વામી.
જેમ મેં પહેલાં કીધું, ભક્તિભાવ હોય તો જ મહારાજ સાથે આવો ડીપ ઘાટો પ્રેમ અને ડીપ કનેક્શન થઈ શકે. આ ધૂન બનાવવામાં મારી માટે એક આશીર્વાદની યાત્રા હતી, જેમાં ધીરજતા, દ્રઢતા અને નિશ્ચય આ ત્રણે મારી માટે મહત્વનું હતું. મારી સમજણ પ્રમાણે હું આટલું જ જાણું છું કે સંતો અને હરિભક્તોના પ્રાર્થનાથી, રાજીપોથી, આશીર્વાદથી, સદભાવના લીધે આ બધું શક્ય જ છે. એના વિના કંઈ ના થાય. હમણાં થોડા સમય પહેલા કથામાં એક સુંદર વાર્તા આવી હતી, જેમાં સ્વામીજી આપણે ઘણું સારી રીતે સમજાવે છે કે જ્યારે આપણે લાઈફમાં આપણે સક્સેસફુલ થયા હોય એના લીધે ચાર મેઇન હેતુ છે. પહેલું નંબર વન કે સંતો અને હરિભક્તોનો કોઈ રાજીપો છે. નંબર ટુ કે આપણે એના આશીર્વાદ મળે છે. નંબર થ્રી, એમાં આપણા કોઈ સારા સંકલ્પ કરે છે. અને છેલ્લું, આપણી માટે કોઈ પ્રાર્થના કરે છે. હવે જ્યારે આપણે ફ્યુચરમાં કંઈ પ્રોબ્લેમ્સ આવે, કંઈ ડિફિકલ્ટીઝ આવે, ત્યારે હંમેશા આપણે નિશ્ચય રાખવાનો મહારાજ ઉપર, આ સત્સંગ ઉપર, આ સંતો ઉપર, આ હરિભક્તો ઉપર, અને કંઈક તો કંઈક એના આશીર્વાદ, એનો ગાઈડન્સ આપણા ઉપર આવશે અને આપણા જે ઇશ્યુઝ છે ત્યાં ને ત્યાં રિઝોલ્વ થઈ જશે. આ મારી યાત્રા તમારી સાથે મેં શેર કર્યો, મને બહુ આનંદ થયો. અને હમણાં થોડી સમયમાં આપણે સુંદર આ ધૂન હમણાં આપણે રિલીઝ કરવાના છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લખજો જ્યારે તમારું એક્સપિરિયન્સમાં, તમારા લાઈફમાં આવો કંઈ પ્રોબ્લેમ થયો હોય અને તમે નિશ્ચય રાખ્યો હોય, કેવી રીતે તમે સફળ થયા હોય, તો પ્લીઝ જરૂર તમે કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે સૌને મળશું. ત્યાં સુધી ઇન્સ્પાયર રહેજો, ભક્તિમાં મગન રહેજો અને ભગવાનમાં નિશ્ચય રાખજો. સૌને નમસ્તે, નમસ્કાર.